Hello guys, good morning. 8:30 વાગે હું ઉઠી છું, 9 વાગ્યા છે અને જોઈએ કિચનમાં બધા શું કામ કરે છે. ચલો ગાઈઝ, બતાવું નાસ્તામાં આજે શું બની રહ્યું છે. રાધિકાબેન, શું બનાવો છો?
ચીલા.
રાધિકા ચીલા બનાવે છે અને અમને ખવડાયા હતા, એટલે સોરી, હું તો ફાસ્ટમાં હતી, પણ નિશા અને મમ્મીએ ખાધા હતા, તો મમ્મીએ કીધું આજે નાસ્તામાં એ બનાવો અને મમ્મી બનાવી રહી છે.
ભીંડાનું શાક છે.
બીજું છે નથી, ભીંડાનું શાક ફેવરેટ.
ભાજી તાંદરિયાની.
ઓકે ગાઈસ, તાંદરજાની ભાજી છે. બબુએ ઉઠીને એની ચા બનાવડાવી છે અને સુઈ ગઈ છે ફરીથી. હાય ગાઈસ, तो निशा साफ कर रही है फ्रिज. कैसा बना है, मुझे भी शक्ल दिखाइए. वाव वाव गाइस, लजीज लजीज चीले बने हैं, पर मैं नहीं खा सकती हूँ, बैड लक. जो तो मम्मी સુગંધ તો મસ્ત આવે છે. આ મારે ડાયટ, આ મારું વ્રત પતે ને એના પછી હું રોજ ચીલા ખાઈશ. ચીલા તો સારા, હેલ્થ માટે બી સારા.
હમ.
થોડી.
બધા શાકભાજી નખાય ને, સપોઝ ગાજર કે હોય તો.
હા, જે નાખવું એ નાખો.
મસ્ત આને.
વાહ ગાઈઝ, અમારા રાધિકાએ સરસ મજાના ચીલા બનાવ્યા છે, તમે જોઈ શકો છો.
જોરદાર, એક નંબર.
કેવા બન્યા હતા? મસ્ત છે. બોલો હંસાબેન.
ચખને દો, રૂકો રૂકો જરા, ચખને દો.
રૂકો, ઓકે ઓકે. ચીલા ખાશો? પપ્પા કાલે ખાધા હતા.
હે,
પોચા પોચા નહીં લાગતા ને?
બનાવો, પપ્પા ખાશે.
બહુ જ મસ્ત, મોઢા મેરા ઓગળી જાય.
મમ્મી મારી મમ્મી એવા નહીં ભાવતા, તો મોઢા મૂકે છે પોચા પોચા.
મસ્ત.
બહુ જ મસ્ત.
મસ્ત. અમુક લોકોને ક્રિસ્પી ભાવતા હોય, મસ્ત લાગે, જોરદાર.
એક નંબર.
રાધિકા, આપણે રેસીપી બતાવીશું પછી નેક્સ્ટ બ્લોગમાં ક્યારેક.
બહુ જ જોરદાર હો.
રાધિકા બીજી વાર આવશે ને ગાઈસ, ત્યારે અમે લોકો તમને રેસીપી બતાવીશું. ઇઝી જ છે.
હમ.
સબ્જી
પપ્પાને પૂછ્યું ખાશો, તો પપ્પા કે હા.
એ બનાવી
એ પપ્પાને આપી આવું હવે, આપવા જાઉં ને રિવ્યુ લેતી આવું.
એક નંબર.
પડી ગયું.
આ લોકોને કડક ગમશે, સેજ કડક ક્વોલિટી વાંધો નહીં, મસ્ત બની
પ્રેક્ટિસ કરવાની.
વાહ,
હો.
ઓકે.
એક નંબર.
મસ્ત.
<laughs>
સરસ.
સરસ, રાધિકાએ બનાવ્યા છે, સરસ છે.
અને સાહેબ, વર્ષનું નાખી દો.
વાહ.
હે સાહેબ, આ જ્યાં વર્ષનો હરગવાન પાવડર કઈ થાય સમજી દો.
હા, ફેંકી દો, નવો લાવી દઈશું આપણે.
બનાવ્યો
શું કીધું તમે?
આ પુડલા કહેવાય, બા બનાવતા હતા રાંધણ સેટના દાડા ટાઢી સાથેમાં આવે ને તાણ.
અચ્છા, શું શું નાખતા?
તીખા બનાવતા હતા ને આ તીખા ને પેલા ગળ્યા બનાવતા હતા.
અચ્છા,
એમાં તો લસણ ને ડુંગળી એવું નતા નાખતા, લસણ મરચું ને હા બસ, એને પુડલા કહેતા હતા, તીખા.
શાકભાજીમાં ખાલી લસણ ને મીઠું મરચું હળદર વાળા. બરાબર, એટલે એ જ છે હવે આજકાલ લોકો ચીલા કે બાકી પુલ્લા એ જ ને.
હા.
બરાબર.
ચણા લોટના પુડલા.
પુલ્લા રાધિકા પપ્પા કે બા બનાવતા હતા સાતમ આઠમના પુડલા.
કીધું ને.
હા, તે બી કીધું, તે બી ખાધેલા છે બાના હાથના?
બાના હાથના સેમ બનાવતા હતા, બાના ફેવરેટ હતા.
હે, મને નહીં ખબર.
ચણા લોટના
બાના ફેવરેટ હતા. મને લાગતું તું પપ્પા ખાશે ને એટલે પપ્પાને બાની યાદ આવશે જ કે.
શું વાત કરે છે? એવું? વાહ. મમ્મીએ નહીં બનાવ્યા, મતલબ બાય બનાવ્યા છે, મમ્મીએ નહીં બનાવ્યા એમ ને?
બા બહુ બનાવતા હતા.
હા,
બા બહુ જ બનાવતા હતા. બહુ જ બનાવતા હતા.
અચ્છા.
તો બા જોડે નહીં રહી એટલે તને બાનું નહીં ખબર ને.
હા, મને બાની થોડી મેમરીઝ ઓછી છે.
હા.
ગાઈઝ, એમાં એવું છે કે હું વધારે પડતું મામાના ઘરે રહેલી છું, તો મારું નાનપણની પેલું એક નાનપણની યાદો હોય ને એ બધી મારી મામાના ઘરની છે. તો મને અહીંયાની થોડી ઓછી મેમરીઝ છે, બધાની સાથેની મેમરીઝ મને બહુ બહુ વધારે નથી એમ. નિશા રહી છે મારા દાદી સાથે વધારે, તો એને કીધું કે હા બા બનાવતા, મને ખબર હતી કે પપ્પાને ખાઈને લાગશે કે બા પણ આ બનાવતા હતા, એટલે મને યાદ નથી કેમ કે હું અહીંયા નથી રહેતી, મને ગામડે મોકલી હતી મામાના ઘરે મમ્મીએ, કેમ કે મારા પછી મારા બે ભાઈ નાના નાના હતા, ટ્વિન્સ હતા, તો એના માટે મને મોટી કરવા માટે ગામડે મોકલી હતી મામાના ત્યાં, તો મને ત્યાંની બધી યાદો છે મારી. હેલો ગાઈઝ, તો હું અને રાધિકા બંને જઈએ છીએ એના હેરકટ કરાવવા માટે અને બનાવ્યો છે મેંગો મિલ્ક શેક, તો એ પીશું. રાધિકા રેડી થાય છે, પછી અમે લોકો નીકળીશું હેરકટ કરાવવા માટે. અને વિચાર છે મૂવી જોવા જવાનો, હજુ વિચારીએ છીએ, કન્ફર્મ નથી એટલે મૂવીની ટિકિટ્સ નથી કરાવી હજી સુધી, નક્કી કરીએ હજુ, પછી તમને કહું. હાય ગાઈઝ, તો અમે લોકો રેડી થઈ ગયા છીએ અને અમે લોકો જઈ રહ્યા છીએ ક્યાં?
હેરકટ.
હેરકટ કરાવવા રાધિકાના. ચલો ગાઈઝ, ચાલ ચાલ,
ચાલશે. ક્યારે કટ કરાયા હતા છેલ્લે?
2 વર્ષ.
2 વર્ષ થઈ ગયા. હજુ બ્લો ડ્રાય તો કરીએ જ છે, પણ આ તો વિધાઉટ બ્લો ડ્રાય તમે નહીં કંઈ કરો તો પણ આવું કંઈક સરસ તો દેખાશે.
આવા લાગશે એમ.
ઇવન ગ્રોથ લાગે છે.
કરીએ.
ગમે?
શોર્ટ રાખો પણ એટલીસ્ટ સ્ટાઇલિશ હોય ને તો એનો બહુ મોટો ફરક પડે. પેલું લેન્થના ચક્કરમાં આપણે શું કરીએ છીએ કે કપાવતા નથી હોતા ને એના હિસાબે શું થાય કે.
હાય ગાઈસ, તો રાધિકાના હેર કટ થઈ ગયા છે. રાધિકા, ગમે તને હેર?
હા, ગમે.
સાચેમાં ગમે?
હા.
સરસ, બહુ જ ફાઇન લાગે છે, બ્યુટીફુલ લાગે છે, એકદમ બાઉન્સી બાઉન્સી હેર થઈ ગયા છે. હવે અમે લોકો જઈ રહ્યા છીએ થોડી શોપિંગ કરવા માટે, તો આવી ગયા છીએ માનસી સર્કલ પાસે, તો ત્યાં પહોંચીને મળીએ. ગાઈસ, તો હેરકટ કરાવીને પછી અમે લોકો પહોંચી ગયા હતા કર્ણાવતી પગરખા બજાર. ત્યાં આવીને રાધિકા માટે એક ફૂટવેર લીધા અને મારા માટે લીધા બે ત્રણ. એના પછી અમે લોકો થોડો ઘર માટે નાસ્તો લીધો. પછી એને જમવાનું બાકી હતું. મેં એને કીધું શું ખાવું છે? એને કીધું મારે પાણીપુરી ખાવી છે. ના પાડતી હતી. મેં કીધું ના, કંઈક તો ખાઈ લે. એટલે એને કીધું પાણીપુરી ખાઈશ, તો પાણીપુરી એને ખાધી અને પછી ભેલ થોડી ખાધી અને પછી અમે લોકો આવી ગયા ઘરે.
વાંધો નહીં, જલ્દી. હવે મસ્ત લાગે છે.
મસ્ત લાગે. બહુ ટૂંકા નહીં થઈ ગયા ને? બહુ શોર્ટ નહીં થઈ ગયા ને?
ના, બરાબર.
બરોબર.
લાઈટ કર મમ્મી, ત્યાંથી લાઈટ કર ને મમ્મી.
સારા લાગે, મસ્ત લાગે.
હવે જો, ફરીથી બતાવો, ફરીથી બતાવો.
સારા લાગે, સારા લાગે.
સારા લાગે ને?
बाबू के लिए मासी लाई है कैरी, मैंगो की पेटी બાબુના માટે. હેલો ગાઈસ, તો ઘરે આવીને મેં ખાધી છે કેરી, એક દહીં, કેરી ને દહીં બંને મિક્સ કરી કરીને ખાધું છે, કેમ કે મને ભૂખ લાગી હતી. અને કોઈને એવું લાગતું હશે કે ઉપવાસમાં આટલું બધું કેમ ખાય છે, કેમ કે મારાથી બિલકુલ ભૂખ્યું રહેવાતું નથી. હું ભૂખી રહું તો મને માથું દુખવા લાગે છે અને મારી લાઈફમાં પહેલી વાર હું આવી રીતે ઉપવાસ રહી છું આવા, કે આજે ફિફ્થ ડે છે, મેં ફ્રૂટ સિવાય કંઈ જ ખાધું નથી. એટલે પેલો આખો દિવસ કેવું, કોઈ પણ તમે ફ્રૂટ ખાઓ તો એ બધા ગળ્યા હોય, એટલે sweet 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 sweet, taste change થતો જ નથી એમ. તો બિલકુલ મજા આવતી છે નહીં. તો હું આંખો બંધ કરીને એટલે વાત કરું છું કે ફ્લેશ બહુ આવે છે મારી આંખમાં. તો મેં આજે ટેસ્ટ થોડો ચેન્જ કરવા માટે થઈને દહીં અને કેરી ખાધી છે. હવે હું સૂઈ જાઉં થોડું થોડું, સૂઈને પછી મળું. હાય ગાઈસ, તો સાંજ થઈ ગઈ છે. અમે લોકો બહાર ગયા હતા અને આવીને થોડું સૂઈ ગયા હતા. સૂઈને ઉઠી ગયા છીએ. હું પી રહી છું બ્લુ ટી. બ્લુ ટી ઉપવાસમાં પીવાય કે ના પીવાય હું કન્ફ્યુઝ હતી, પણ પછી મેં ઇન્ગ્રીડિયન્ટ્સ વાંચ્યા તો પી શકાય. અને મને થોડી ઓર કન્ફ્યુઝન હતી તો મેં દિવ્યાને ફોટો મોકલ્યો, કેમ કે મારા દિવ્યાબેન બહુ જ ગ્રીન ટી પીવે છે, બ્લુ ટી પીવે છે, ખબર નહીં કઈ કઈ ટી પીવે છે. તો એને કીધું હા પીવાય. તો હું પીઉં છું બ્લુ ટી અને આવતીકાલે શૂટિંગ છે, એની પેકિંગ કરવાની છે, તો એટલું ચાલી રહ્યું છે અહીંયા. હેલો ગાઈઝ, તો આજે છઠ્ઠું નોરતું છે અને ટચવુડ મારા ઉપવાસ ચાલુ છે હજી સુધી. મને લાગ્યું નહોતું કે હું આટલા દિવસ સુધી કન્ટિન્યુ કરીશ. મને એમ હતું કે 2-3 દિવસમાં તો હું ખાઈ જ લઈશ. હા, મને ચોથા દિવસે એવું થયું હતું કે હું ખાઈ લઉં, પણ મેં કીધું ના, કંટ્રોલ કરો, એટલે મેં કંઈ ખાધું નહોતું. અને આજે મારો છઠ્ઠો દિવસ છે ઉપવાસનો, ફ્રૂટ્સ, દૂધ, દહીં, છાશ પર. અને પછી ગાઈઝ, ગઈકાલે મેં ઘરે આવીને કંઈ જ બ્લોગ શૂટ કર્યો નહોતો, કેમ કે મારે આજે શૂટિંગ હતું, પણ ખબર નહીં શું થયું, રાત્રે લેટ મને ફોન આવ્યો કે શૂટિંગ કેન્સલ છે. મેં કીધું ઓકે, એટલે પોસ્ટપોન કરવામાં આવેલું છે. મેં કીધું ઓકે. અને ગઈકાલ પછી કંઈ બ્લોગ શૂટ કર્યો નહીં. રાત્રે ભાઈ જઈને રાધિકાને મૂકી આવ્યો હતો ઘરે અને બ્લોગ કંઈ શૂટ કર્યો નહીં, એટલે તમને કંઈ બતાવી ના શકી. તો મેં કીધું હું બ્લોગનો એન્ડ કરી દઉં અને બ્લોગ એડિટ કરીને આજે અપલોડ કરી દઉં. તો બસ ગાઈસ, એની સાથે જ આપણે અત્યારે આ બ્લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બહુ જલ્દી મળીએ નવા બ્લોગમાં. Bye bye.